હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં તો છો? હું મજામાં છું. તો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આપણે નીકળવાનું છે અત્યારે આપણે કોટડા ને કોટડાથી મહુવા ને મહુવાથી સોમનાથ. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. તો આપણે નીકળીએ છીએ આયલી કોટડા. તો આપણે સીધા કોટડા જઈને મળીએ છીએ હવે. તો આપણે ફાઇનલી કોટડા પહોંચી ગયા. હા, કોટડા પહોંચી ગયા છે. દર્શન કરવા જઈએ છીએ. હવે વીડિયો બના રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે કોટડા પહોંચી ગયા છે મંદિર. તમારા માની પોગી ગયા છે ને એ અમારા શરીફળ વધારે છે ને આ અમારા બિપિનભાઈ છે. ભાઈ કોટડા મંદિરે પોગી ગયા છે. તો આપણે પગે લાગી લઈએ. તો મંદિરે દર્શન બર્શન કરીને લીધા છે. બસ આગળ એટલે મહુવા પહોંચી એટલે મહુવાથી નીકળવાનું. તો આ ખાંડિયા ત્રિશુલ છે અહીંયા કે છે ના. ઘણા બધા દર્શન કરવા આવ્યા હતા. દર્શન કરીને હવે સીધા એની મહુવા નીકળવાના છે. તો ખાંડિયા ત્રિશુલ અમારા બિપિનભાઈ ની બધા અને માસાની એના ફોટો લેવાની બહુ પણ ઓલું. તો આપણે એનો ફોટો પાડીએ છીએ મારા બિપિનભાઈ નો એના. દર્શન કરી લીધા છે અને હવે નીકળીએ છીએ. તો કાંડિયા ત્રિશુલનું મંદિર છે અને ઊંચા બધા મંદિર.
કન્ટિન્યુ વિડીયોમાં બનેલા
આ બધા કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહેજો. ડાયરેક્ટ મહુવા જવાનું છે ને? હા, તો ડાયરેક્ટ મહુવા હવે નીકળવાનું છે. એટલે કોટડાથી દર્શન કરી લીધા છે અને ડાયરેક્ટ મહુવા જઈને મળી છે. ચાલો, બાય.
કોટડાથી મહુવા પોગી ગયા છે ને હવે તો બધા આવે છે. તો કોટડાથી મહુવા પોગી ગયા છે અમે બધા. હજી બધા આવે છે, આવવાના છે ઈ. વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો કન્ટિન્યુ. આગળ પછી તો ડીજે હાલવાનું છે ધબ ધબાટી ઓન the way Somnath. હવે મહુવાથી સોમનાથ નીકળીએ છીએ. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બની રહેજો. નીકળીએ છીએ તો સોમનાથ, મહુવાથી સોમનાથ.
ભાઈ અમે સોમનાથ નીકળ્યા ને કેડામાં રેલગાડી આવે છે એટલે દેખાડું છું. આ બધા અહીંયા ઊભા રહી ગયા હતા, અમે અહીંયા રહી ગયા હતા, પણ આંબી ગયા છે. તો રેલગાડી આવે છે, દેખાડું છું. અહીંયા કેડામાં જો ફાઇનલી રેલ આવી ગઈ છે. રેલગાડી આવે, આમ જો રેલગાડી હો પણ. હેલો, તો આપણે ભાવેશભાઈ દુકાને હોલ્ડ કર્યો હતો રાજુલા. આ એની દુકાન છે, ભાવેશભાઈ ભીલ રાજુલા. અરે ભાવેશભાઈ પોતે હો, આ એની દુકાન છે અમારે રાજુલા રોડ ઉપર. હર ભોલે પાન સેન્ટર કોલની. તો રાજુલાથી હવે નીકળીએ છીએ. મન હવે સોમનાથ રાજુલા હોલ્ટ કર્યો હતો એટલે ઊભા હતા, હવે નીકળીએ છીએ. અમારા પૂના બાબા છે. તો ભાવેશભાઈ નીકળી ગયા સોમનાથ. હલો ભાઈ, વળતા રિટર્નમાં પાછા આવ્યા. અમારા ઘણા ભાઈ આવવાના છે જો રાજુલાથી. સાડિયા વાહ એ હાજી નાખ. તો અહીંયા વોલ્ટ કર્યો તો રાજુલા વટીને પછી તો નીકળીએ છીએ.
આપણે કેડમ ઉભા છે ને આપણા ભાઈઓ મળી જશે. શું ગામ છે?
વેળાકોટ.
વેળાકોટમાં આપણા ભાઈઓ મળી જશે. તમે સોમનાથ જતા એટલે કેડમ ભેગા થઈ ગયા છે. સોમનાથ આવવાનું છે નહીં? ચાલો અમે સોમનાથ જઈએ પછી પાછા મળીએ.
જય સોમનાથ.
જય સોમનાથ.
જય માતાજી.
જય માતા. પૈસાનો હોલ્ડ કર્યો છે તો અહીંયા ઉભા છે. વાહ સાહિલભાઈ વાહ, આ અમારા ઘણા ભાઈ છે. અહીંયા અમારે તો પુણા દસ આ પીવા છે. આ વિપુલભાઈ છે. તો આપણે સોમનાથ પહોંચી ગયા છે. જો તમે હે વાગી જશે નવ ને સોમનાથ પહોંચી જશે. આ ઓલું દેખાય એમાં દાદાનું બાવડું છે ને દાદાની દેરી છે. તો આપણે સોમનાથ બધા પહોંચી જશે બધા.
રોટલી આપે છે બરોબર ને?
અત્યારે કામ કરે છે બધા, ચાલુ છે કામ. કામ ચાલુ છે અત્યારે. તો અહીંયા કામ ચાલુ છે અત્યારે. દાદાનું બાવડું ધોવે છે.
હવે ઓટો ખાલી સાફ કરી નાખો ભાઈ. ને આ ઓલી દિવાલ લઈ લે.
તો અત્યારે તો બધા કામ કરે છે. સફાઈ ચાલુ છે દાદાના કામની અત્યારે. પોગીને સોમનાથ દાદાનું બાવડું છે, અહીંયા તાપે છે અમારે બધી પાર્ટી. હા, અમારે પૂના દાદા તો હુતા જ છે. હાલા તો મિત્રો અહીંયા તો આપણે વીડિયો એન્ડ કરવાનો છે, કેમ કે વીડિયો બહુ મોટો બની જાય છે ને. આપણે શુભ સવાર સાથે પાછા ફરી પાછા મળીએ છીએ. ત્યાં લગન બધાને જય માતાજીને. હવારમાં પાછા મળીએ છીએ. ત્યાં લગન બધાને બાય બાય.